નમસ્કાર. રાજકોટમાં બેડી માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મબલક આવક થઈ છે. ગઈકાલ રાતથી ખેડૂતો મગફળી વેચવા માટે લાંબી કતારમાં ઊભા રહ્યા, પરંતુ બજારમાં અપેક્ષિત ભાવ ન મળતા તેઓમાં રોષ જોવા મળ્યો. અહીં મગફળીનો ભાવ અઢારસોથી બે હજાર રૂપિયા હોવાની અપેક્ષા હતી, પરંતુ હાલ હજારથી બારસો રૂપિયામાં જ વેચાણ થઈ રહ્યું છે. સરકાર દ્વારા જાહેર કરેલા પેકેજને લઈને પણ ખેડૂતો અસંતુષ્ટ છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
મારું નામ દેવાયતભાઈ ગોરાભાઈ, ગઢડા નાગબાઈ, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. અહીંયા માર આ બેડી યાર્ડમાં મગફળી ઉતરાઈમાં આવ્યા હતા રાતે, પણ વારો તો બે ત્રણ દિવસ નહીં આવે એવું દેખાય છે મગફળીનો, બરાબર. બાકી તો કાંઈ બીજું અત્યારે વાવેતર છે જ નહીં. અને હવે ઘઉંને બિયારણ નહીં લેવું છે તો આ મગફળી વેચાય કાંઈક તો પચાસ ટકા લઈ શકી, નકર એ મળે એવું નથી. ભાવ અત્યારે નવસોથી અગિયારસોના જેવા દેખાય છે. બાકી તો એક બે એન્ટ્રી થતી હોય વીસ બાવીસની, કારણ કે બધા ખેડૂતને તો એક ધારો માલ હોય નહીં સરખો. મિનિમમ અઢારસોથી બે હજાર હોવા જોઈએ, કારણ કે ખાતર, બિયારણ, દવા બધું મોંઘું થયું અને આ સસ્તું થાય છે. એ પેકેજ તો સારું છે, પણ એ સત્વરે બધાને આપે. અને બીજા નંબરમાં મંડળીના દરેક ખાતેદારોનો અમે સો ટકા નથી કહેતા, પણ પચાસ ટકા ધિરાણ માફ કરે ને તો જ ખેડૂત તાત્કાલિક ઊભો થાય.
આપના સુધી જે આ પેકેજ જાહેર કર્યું છે એનો લાભ મળ્યો છે તમને?
ના, હજી સુધીમાં અમારે નથી મળ્યો.
શું આશા શું છે તમારી સરકાર પાસે?
આશા સરકાર આપશે કદાચ ને, પણ ટાઈમે આપે તો કામ આવે. બાકી તો જમી લઈને પછી તમે મને જમવા દો તો શું કામનું?